તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના ત્રણ એક વાગ્યાની આસપાસ કુવાળા પોલીસ સ્ટેશનના ધરઘડીયા ગામ પાસે ઓવરબ્રિજ છે ઓવરબ્રિજ પાસે એક એકસો આઠ પસાર થઈ રહી ત્યારે એક ઇજાગ્રસ્ત હાલતમાં એક યુવાન મળેલો જેને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલો ત્યારબાદ ડોક્ટર એને મરણ જાહેર કરેલો હતો ત્યારબાદ યુવકની ઓળખાણ થયેલ ન હતી એટલે યુવકની ઓળખની શોધપોળ ચાલુ હતી એ દરમિયાન જાણવા મળેલ કે ગોંડલ સિટીમાં એક યુવક ગુમ થયેલ છે તે બાબતે તપાસ કરી ગોંડલ પોલીસનો સંપર્ક કરી અને એના સગાવાલાને બોલાવીને ગઈકાલે એના સગાવાલા આવી અને યુવકને લાશ જોતા આ યુવક ગોંડલનો રહેવાસી રાજકુમાર જાટ હોવાનું ઓળખ થયેલ ત્યારબાદ એના બનેવી છે અર્જુન ચૌધરી જાટ તેઓની ફરિયાદ લીધેલી અને ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ અરઘડીયા બ્રિજ પાસે જ આવેલ એક રામ રામધામ આશ્રમ છે એ આશ્રમમાં તારીખ ત્રણ તારીખ ત્રણ તારીખે જે સાંજના છ એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને ચાર તારીખે મતલબ મોડી રાત્રે સવારે બે વાગ્યાની આસપાસ વરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં એ અકસ્માતથી ઇજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળેલ છે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના ત્રણ એક વાગ્યાની આસપાસ પોલીસ સ્ટેશનના ધરગડીયા ગામ પાસે ઓવરબ્રિજ છે ઓવરબ્રિજ પાસે એક એકસો આઠ પસાર થઈ રહી સાલતમાં એક યુવાન મળેલો તેને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલો ત્યારબાદ ડોક્ટરેના મરણ જાહેર કરેલો હતો ત્યારબાદ યુવકની ઓળખાણ થયેલ નથી એટલે યુવકની ઓળખની શોધખોળ ચાલુ હતી એ દરમિયાન જાણવા મળેલ કે ગોંડલ સિટીમાં એક યુવક ગુમ થયેલ છે તે બાબતે તપાસ કરી ગોંડલ પોલીસનો સંપર્ક કરી અને એના સગાવાલાને બોલાવીને ગઈ કાલે એના સગાવાલા આવી અને યુવકને લાશ જોતા આ યુવક ગોંડલનો રહેવાસી રાજકુમાર ઝાટ હોવાનું ઓળખ થયેલ ત્યારબાદ એના બનેવી છે અર્જુન ચૌધરી ઝાટ એઓની ફરિયાદ લીધેલી અને ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ સરઘડીયા બ્રિજ પાસે જ આવેલ રામ રામધામ આશ્રમ છે એ આશ્રમમાં તારીખ ત્રણ તારીખ ત્રણ તારીખે જે સાંજના છ એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને ચાર તારીખે મતલબ મોડી રાત્રે સવારે બે વાગ્યેની આસપાસ વરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં કંઈ અકસ્માતથી ઇજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળેલ છે